નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે બાર દિવસ ચાલેલા યુદ્ધ બાદ યુદ્ધ વિરામ ચોક્કસપણે થયો છે, પરંતુ ત્યારે ખોફ હજુ પણ બાકી છે. બંને દેશો વચ્ચેના યુદ્ધ દરમિયાન ઇઝરાયલ ઈરાન પર હુમલા એક કાળજું કંપાવનારો વિડીયો સામે આવ્યો હતો, જેને જોઈને કોઈપણ વ્યક્તિના રૂવાટા ઊભી થઈ જશે. ઇઝરાયલે આ હુમલો ત્યારે ઈરાનની રાજધાની તેહરાન પર કર્યો હતો. જો કે ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ લાયન ત્યારે દરમિયાન આ ભીષણ હુમલાને અંજામ આપ્યો હતો. આ હુમલો ભયાનક વિડીયો જોઈને લોકોમાં ડર ફેલાયો હતો. સીસીટીવી ફૂટેજ પણ જોઈ શકાય છે કે ઇઝરાયલ વાયુસેનાએ બાર દિવસ સુધી ચાલેલા યુદ્ધ છેલ્લા દિવસોમાં ઈરાન રાજધાની ત્યારે તેહરાનમાં ત્યારે સરકારી ઇમારત પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલો કર્યો હતો. જો કે ઇઝરાયલ દ્વારા ઈરાન પર કરવામાં આવેલા બાર દિવસના હુમલામાં તેના ટોપ જનરલ, સૈન્ય કમાન્ડર અને પરમાણુ વૈજ્ઞાનિકો સહિત કુલ નવસો પાંત્રીસ લોકો માર્યા ગયા છે. જો કે જ્યારે સેંકડો ઇમારતો ત્યારે ખંડિત કરવામાં ફેરવાઈ ગઈ છે. ત્યારે આ ઉપરાંત ઇઝરાયલ ઈરાનના પરમાણુ અને સૈન્ય ઠેકાણો પણ ઘાતક રીતે ટાર્ગેટ કર્યો છે, જેમાં તેમના મહત્વપૂર્ણ ઠેકાણા તબાહ થઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.